હાલો રસગોલો આવી ગયો, રસગોલો, કડવી ડોશીલો રસગોલો, ખાટો મીઠો ગોલો આવી ગયો, ખાટો મીઠો ગોલો. હાલો કડવી ડોશીલો પ્રખ્યાત રસગોલો આવી ગયો, આ બાજુ આ બાજુ. હાલો છોકરાઓ કડવી ડોશી રસગોલો લાવી, રસગોલો. હાલો રસગોલો રસગોલો. ઓય હારો સાયો હે, અહીંયા રેકડી ઊભી રાખ દે એટલે અહીંયા ધંધો હારો થઈ જાય છે. હાલો રસગોલો રસગોલો. આયા સાયો હારો હે, લે આયા છોકરા દેખાય, લાય રાયર પડવું એટલે આવશે. એ હાલો રસગોલો આયો, રસગોલો, કડવી ડોશી રસગોલો લાવી. એ હાલો હાલો રસગોલો લેવા, રસગોલો. એ હાલો છોકરાઓ રસગોલો આયો, રસગોલો. એ રસગોલો ખાવા હાલો.
અડે શું બાય રસગોલા વારી આવી. હાલતા મમ્મી પાછી પૈસા લઈ આવી. યા મમ્મી, મારો રસગોલો હે.
એ શું હે? એ નથી લેવો રસગોલો. અત્યારે કોઈ દી રસગોલો લેવાય? શરદી થઈ જાય, ન ખબર પડતી?
ના એ દો.
લે કહું હું બટા, અત્યારે નથી લઈ દેવો.
ના એ દો.
લે બોલ, આ સોડી તો કેવી હે, સમજ્યા જ નહીં. એ હાલ લઈ દો, હાલ. શું કરવું?
લે આ કોઈ દેખાતું નથી, આ કોઈ નહીં આવે. લે એ આવે છે હો.
હાલ ગાયો કા ઉતાવળી હાલ. લે બોલ, આ ડોશીને છે કાંઈ શરમ જેવું? અત્યારમાં રસગોલાનું લઈને ધોડી આવી હે તે પછી આ છોકરા નો હોય ને વેન કરે. શું કરવું? હાલ હવે હાલ કાયો કા. એટલે એ ડોશી શું અત્યારમાં લઈને નીકળી જ જાઓ છોકરાને વેન કરાવવા?
એ બેન આમ તો જો કેટલો તડકો પડે છે, પછી રસગોલો લઈને નો નીકળવું પડે, અમારે તો આ ધંધો હે.
લે શું તન તો આ છોકરા માંદા પડે એનું શું પણ?
એ કાંઈ માંદા ન પડે, એ તમારે લેવો હોય તો લ્યો, નકર ઘર ભેગા જાવ. મારે તો આ ધંધો હે એટલે હું ધંધો કરવા નીકળી હોઉં.
ઠેક કેટલા વાળા રસગોલા બનાવો છો?
એ 20 વાળા અને 30 વાળા 40 વાળા.
હા તો બે તરી વાળા બનાવી દ્યો.
30 વાળા.
હા હા બનાવો કાયો કા.
એ આ બે બનાવેલા હે 30 વાળા.
હા બે બનાવો
એ આ
અને થોડોક બરફ જાજો નાખજો.
એ બેન આવતો હોય ને એટલો જ આવે.
હા આમ જો ગર્યો કલર મારામાં વધારે નાખજો.
એ બેન આવતો હોય ને એટલો જ આવે, આમાં પછી અમારે કઈ ન વરે.
હા પણ આ તો કહું હું થોડોક વધારે નાખજો એમ,
એ હા.
થોડોક નાખજો.
એ બેન આ કલર છે ને હારો હારો આવે એટલે ઈ તો આવતો હોય ને એટલો જ નાખવો પડે.
એ હા પણ એમ થોડો થોડો નાખજો, બરફ તો પછી પલરવો જોઈએ ને.
એ આ ખાટો નાખું લે.
હા ઈ તો નાખવાનો જોઈએ ને.
હા લાવો બેન પૈસા લાવો પૈસા.
હાથ દેવાના ને?
હા હા દેવાના.
હા
કેટલી સબ્જી બે દરરોજ હાલશે ને?
હા બા બે દઈ દો ને. હાલ્યો આ 60 રૂપિયા.
એ હા લાવો, આ રસગુલ્લા લઈ લ્યો.
હાલ્યો.
હાલો.
એ હા
ભૂરી કાકી મને જ લઈ દો.
લે માજી લે કે ભૂરી કાકી મને જ લઈ દો. છે તારી પાસે પૈસા? મારા જેની ભેંસનો પોદરો ખાતી હો. હાલે બટા
એ બેન એને ખવડાવો.
લે કે એને ખવડાવો. તમને એટલો બધો જીવ બળતો હોય ખવડાવો ને તમે ખબર પડે તમને.
એ હું હું કામ ખવડાવું, તમારી છોડી છે.
મારી ક્યાં હે? ઈન બાપો રેઠો ખવડાવે, અમે કાંઈ નો ખવડાવી. હાલ બટા,
હાલ બેટા બા, આ વાંકી વઈ હાલ, મારે જવું છે. કેવી છે આ ભાઈ, ઈ છોડી લઈ દીધો, એને ઓલે એને ઓલી છોડી ન લઈ દીધો. હાવ કૂતરા જેવી છે, શું કરું?
હાલે બટા. આમ જો તું ઘરમાં જઈને ખાઈજે હો. આ હરખો ચાલજે. જા બટા ઘરમાં વઈ જા, જા પંખે બેઠ બેઠી ખાઈજે હો. હા
ભૂરી કાકી મને જ આપો.
લે હાલી હું નીકળી હો, તને કેટલી દાન ના પાડવી નથી દેવો જા. મારા જેની લે હા મારી પાસે રસગોલો મગ અને મારા હામું જોઈને તું ઊભી નો રે. ઉપર ને અહીંથી ઉપર ને એમ કહો ભાગા અહીંથી, પાછી આવતી ને આઈન પા. શું કરવું આનું? રસગોલો પણ મારો ગેરો મત જેવો હે હો.
ભૂરી કાકી મને મારી અને ગોલો ન લઈ દીધો અને કાઢી મૂકી. પાના ભાઈ આયા હે.
મજા આવી જાય હો, પણ રસગોલો ખાતો ને ત્યાં. લે અલી એ શું લે શું હે લે ઓય માં આ પેલા મારમાં કોણ હે આ?
પાંડો.
શું પાંડો આવા આવા લઈને આ ધોડી જ આવે છે. લે આ લાગે આ મારમાં
લો, એ એ પાંડાભાઈ, કા મારો છો?
કાને પપ્પા, ઈ મન મારતી તી અને કાઢી મૂકી તી.
હે?
હા.
એટલે આ પાંડોભાઈ તમે મારે હે?
હા.
સારું કર્યા લે પાંડાભાઈ, તને બહાર કાઢી મૂકી બેટા.
હા.
માતલે હોય ને મજા નહીં આવે.
મારી, અરે મજા શું લેવાના આવે? મારી ઘોડીને બહાર કાઢી મૂકી હે?
એલા એ, એલા તું ભલામણા ઘ ઢોકીને મારે બાયડીને હું લેવા મારે?
મારે અત્યારે ભલામણા આ છોડીને મારીને બહાર કાઢી મૂકી.
હેલી
ના હો બેરું ખોટી ના હે, પણ આ રસગોલો માંગતી હતી ત્યાં હું થોડી દઉં.
ત્યાં પાન એમ નહીં, ઉંદરીના પેટની એકલો એકલો રસગોલો ન ખવાય, આ છોડીને હાસવાની આપણે.
તે ઈન બાપો મને પૈસા દે તો હું એને લઈ દઉં.
એનો બાપો નોખો છે, બધા ભેગા થઈને ખાવાનું છે તો એકલી એકલી હું કામ દાબે? હે
પણ હશે.
શું હશે? જો તું તાર આ પાંડા આને હાને રોડ ઉપર ચડાઈને તમ તાર ધમધમાઈ જા.
લે અને આ પણ બેરું હવે દઈશ.
બહાર લેતો જા.
આ ઈ જ લાગની છે.
આ છોડીને મારીને કાઢ મૂકી રસગુલ્લો ન દીધો લે.
હે બટા, હા કાંઈ વાંધો નહીં, હાલ તું તારે હું તને બીજો રસગોલો લઈ દઈશ હો.
હા.
હા.
મન નો અડતો તું તને કહી દઉં. ના, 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 મારે ઘરે જાવું. નો કરું કોઈ દી નો કરું આવું. એક વાર જા દે. પણ મેં તો કઈ કીધું. ના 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 ના, કોઈ દો કરું. ના.